ભીમપુરમાં યુવાન લૂંટેરી દુલ્હનનો ભોગ, સવા લાખ લઈ નવવધુ ફરાર, પરિવાર પહોંચ્યો પોલીસ સ્ટેશન. સતલાસણા તાલુકાના ભીમપુર ગામમાં લૂંટેરી દુલ્હનનો એક નવી નવી ઘટના પ્રકાશમાં આવી છે. પ્રાપ્ત વિગતો અનુસાર ભીમપુરના અશોકજી કાંતિજી ઠાકોરે ભરૂચ નજીકની પૂજાબેન કમલેશભાઈ વસાવા, ઉંમર વર્ષ પચીસ સાથે સાદા સ્ટેમ્પ પર કરવામાં આવેલી સમજૂતાની કરારને આધારે લગ્ન કર્યા હતા. લગ્ન તારણધારણ મંદિરે મિત્ર અને સગા સંબંધીની હાજરીમાં યોજાયા, જેમાં દલાલ તરીકે દશરથજી તખાજી હાજર રહ્યા હતા. કાંતિજી ઠાકોરના જણાવ્યા અનુસાર યુવતીએ અને એના તરફથી આવેલા દલાલે માંગણી કરતા એમને એક લાખ પચીસ હજાર રૂપિયા રોકડા આપ્યા હતા. લગ્ન સમયે પરિવારમાં આનંદનો માહોલ હતો, પરંતુ દસ દિવસ બાદ પરિસ્થિતિ બદલાઈ ગઈ. લગ્નને દસ દિવસ થયા ત્યારે પૂજાએ અશોકને જણાવ્યું કે તેની કોર્ટમાં બે કેસ છે અને મુદત ભરવા જવું પડશે, જેના આધારે અશોકજીએ વિશ્વાસ રાખીને એને જવા રજા આપી. કાંતિજી ઠાકોરે દલાલ દશરથજી તખાજી સાથે પુત્રવધૂને મોકલી પણ દીધી, પરંતુ ત્યારથી યુવતી પરત ન ફરતા પરિવાર ચિંતામાં મુકાયો. પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ઠાકોર પરિવાર પોલીસ તંત્ર પાસે પહોંચ્યો, પરંતુ લગ્ન સાદા કરાર અને આધાર કાર્ડના આધારે થયા હોવાને કારણે પોલીસ તરફથી પુખ્ત વયના બંને સંમતિથી લગ્ન કર્યા છે, તેથી કાર્યવાહી મર્યાદિત છે એવા પ્રકારનો જવાબ મળ્યો હોવાનું જણાવ્યું. આ મામલે વેગ મેળવતા કાંતિજી ઠાકોરે યુવા સામાજિક અગ્રણી કડવાજી ઠાકોરની હાજરીમાં મીડિયા સમક્ષ વિગતવાર માહિતી આપી હતી. તેમણે લૂંટેરી દુલ્હનની ચાલબાજીથી થયેલા નુકસાન માટે સવા લાખ રૂપિયા પરત મળે અને ન્યાય મળે તેવી માંગણી જાહેર કરી છે. આ ઘટનાને સ્થાનિક સ્તરે ચિંતા ફેલાવી છે. ગ્રામજનોમાં લૂંટેરી દુલ્હનના વધતા બનાવોને લઈને ફરી એકવાર ચર્ચા જગેલી છે.
કાંતિજી, હવે તમારા દીકરા જોડે જે ઘટના બની છે, એક લૂંટેરી દુલ્હનનો જે ઘટનાક્રમ બન્યો છે તમારા ત્યાં, એ બાબતે તમને પૂછીએ કે ભાઈ, એ લોકોએ તમારી જોડે શું શું માગણીઓ કરી હતી અને તમે કેટલા પૈસા આપ્યા હતા?
હવે સાહેબ, એક એમની માગણી હતી, એકને પચીસ રોકડા આપેલા છે
હમ
અને એમને લગ્ન સાથે કરી આલો જવાબદારી લઈને કે આ બધી જવાબદારી આ વ્યક્તિની, દશરથજી તખાજીની.
હમ હમ હમ
તો એ લોકો પછી લગ્ન કર્યા મંદિરે તારણ માતા સૌપુરા લગ્ન કરે, દસ દિવસ રહી.
હમ હમ હમ
એના છેડે પછી એમને બોનું કાઢ્યું કે મારા મુદત છે, એક ખૂની કેસ છે, મર્ડર કેસ, બે તારીખો આવી છે એટલે મારે જવું પડશે.
હમ બરાબર.
તો અમે મેકલી કે તારીખ હોય તો તું જા.
હમ
તો દશરથ તખાજી એમ કીધું કે અમારે જવું પડે, એને મેકલવી પડે. તો એ બેને મારી હાથે અમે આપેલી આ ભાઈને કે ભાઈ, આ તારી જવાબદારી.
હમ હમ
તું મેઘને કે લઈ આવ, અમે તને પકડીશું.
બરાબર.
એ કરીને મેકલી એમની.
હમ.
દસ દિવસ રહી, દસ દિવસે કોઈ નિકાલ આવ્યો એટલે ધણી પાછું આવી ગયું.
આ લોકોએ તમને જ્યારે લગ્ન કરાયા ત્યારે કોઈ સ્ટેમ્પ બેમ્પ કરેલો, નોટરીવાળો સ્ટેમ્પ કે નોટરી વગરનો?
આ રહ્યો જ ટેપ.
બરાબર, નોટરી કરાવી નહીં.
એ લોકોએ કરેલું પેલા એને કરાય કીધા કીધા પ્રમાણે કરેલું છે મોરવીને.
હમ. બરાબર.
તો એ અમને ધોકો રાખેલો છે.
બરાબર.
અસલ વસ્તુ બની નહીં, ડુપ્લિકેટ જ બનાવીને આલી છે.
હમ. એટલે તમારા જોડે નોટરી કરાવી નથી?
નહીં, એ
બરાબર. અને ર- આ લગ્ન પણ રજાના દિવસે કરાયો છે?
તાત્કાલિક વખત જ
હા, બરાબર. અને આ શું કહેવાય કે આ બાબતમાં તમારું શું કહેવું એમ?
અમારે અમારે ન્યાય આપી દે, ના બોલ અમારી રકમ છે આ પાસે આપી દઈએ, પણ
બરાબર. બરાબર. એમના એમના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી થવી જોઈએ ને?
થવી જ જોઈએ ને.
બરાબર. તમે ક્યાંય પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરેલી ખરી?
અમે છે પણ પોલીસવાળાએ એમ કીધું કે આ કાગળ ચાલે ને કે લોના પર ફરિયાદ લાગે નહીં.
હમ. હમ.
તો અમે પછી કોઈ ના થયું અમારા આધાર.
પછી તમે જે અ, પોલીસ સ્ટેશનની તો વાત બરાબર છે, પણ તમે એના પછી તમે તમારો જે કહેવાનો મતલબ કે જે દલાલ હતો એ દલાલને તમે કેટલી વખત મળ્યા ને એને શું જવાબ આપ્યો તમને?
આજ સુધી ધક્કા ચાલુ છે, પણ અમે જઈએ એટલે હંતાઈ જાય છે.
હમ. બરાબર.
હું શોખ મજૂર કામ કરીને આલ્યો છે, પણ એ દારૂ પીને જુગાર એમ જ જાય છે.
હમ.
દારૂ
બરાબર. બીજા કોઈ લોકો સંડોવાયેલા છે આની બાબતમાં?
સંભાળે એના ભેગા છે.
બરાબર. એને જાણો છો તમે?
હા, જાણીએ છીએ, ઓળખીએ છીએ.
ઓળખી શકો ખરા ને? ઓકે.